જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધાંગધ્રા તાલુકાના ગાળા ગામના તળાવની પાળ ઉપર છીએ અને આ તળાવની પાળ ઉપર એક બ્રાહ્મણ કુળમાં થઈ ગયેલા સતીમાનો પાળિયો આવેલો છે. આજે સાપરી રહી એની નીચેના ભાગે થોડી આપણે ટૂંકી બે શબ્દની અંદર માહિતી, મારી સાથે મારા પરમ મિત્ર આઝાદભાઈ છે, એમની પાસેથી થોડો ઘણો બે શબ્દમાં, બહુ લાંબો ઇતિહાસ તો આપણે અત્યારે આમાં નહીં વર્ણવી શકીએ. આઝાદભાઈ, પહેલાં હું મારા દર્શક મિત્રોને પાળિયાના દર્શન કરાવું, એ પછી તમને આપણે ફ્રેમમાં લઈએ. તો મિત્રો, આ છે એ બ્રાહ્મણ કુળમાં થઈ ગયેલા સતીમાનો પાળિયો. તમે નીચે જુઓ, સતીમાનો બધો શણગાર જે હોય, ચૂંદડીઓ છે, શ્રીફળ છે, નારિયેળ છે, કંકુ છે, બંગડી છે, અહીંયા મંગળસૂત્ર છે અને એની બાજુમાં આ એમના પતિનો પાળિયો છે. હવે તમને સવાલ થશે કે કુંવારા સતીમાં હોય તો એમની બાજુમાં એમના પતિનો પાળિયો કે રીતે હોય? તો આપણે આઝાદભાઈને જે છે એનો મોકો આપશે. આઝાદભાઈ, માહિતી આપશો આપણે ટૂંક સમય, હાવ એકદમ ટૂંકા ઓલામાં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણો દોસ્ત આઝાદ. અત્યારે સંધ્યાનું ટાણું છે અને સમય ખૂબ ઓછો છે. ઓછો છે મતલબ કે ભાઈ વિડીયોને આપણે લાંબો નહીં કરતા. શૈલેષભાઈ, સતી માતાના સ્થાનક સૌપ્રથમ તમે જોઈ શકો છો હાથના પંજાનું નિશાન છે.
હા,
બીજું કે અગાઉ તમે માહિતી આપી એમાં હવે મારે બોલવાનું કઈ વિશેષ રહેતું નથી, પણ શ્રદ્ધાનો જો ભાવ હોય તો તમે વિચાર કરો કેવા કેવા કામ થાય. તમે જુઓ દોસ્તો, આ જગ્યાએ અગરબત્તી થઈ રહી છે, આ નાળિયેર ચડાવેલા છે, માતાજીને ચુંદડી ચડાવેલી છે, આ મોડીઓ છે. તો બેનો દીકરીઓ ખાસ કરી અને આ જગ્યાએ માનતા માને તો માતાજી અચૂક પૂરી કરતા હોય છે. આ બધું તમે જુઓ કેટલી બધી ચુંદડીઓ પણ ચડાવવામાં આવી છે. દોસ્તો, ગાળા ગામનું પાદર અત્યારે અમે જે જગ્યાએ ઊભા છીએ, બરાબર છે, એ જગ્યાએ અનેકાનેક સતી સંત અને સુરાઓના સ્થાનકો છે અને એવા ઇતિહાસની આ જગ્યાએ અજોડ વાતો પડી છે. આપણે સાંભળીએ તો આપણા રૂવાડા ઊંચા થઈ જાય. હવે શૈલેષભાઈ કીધું કે ભાઈ સતીમાં તો બરાબર, પણ કુંવારા સતીમાં કેમ?
અને પાછો બાજુ બાજુમાં એમના પતિની ખાંભી છે.
બાજુમાં એમના પતિનો પણ પાળિયો છે. તો દોસ્તો, કહેવાનો મતલબ એમ છે કે ભાઈ વેવિશાળ તો નક્કી હતું, પણ વેવિશાળ તો નક્કી હતું, પણ લગ્ન હજુ થાય જાન પ્રસ્થાન દરમિયાન, બરાબર છે.
જાન પ્રસ્થાન દરમિયાન.
જાન જ્યારે જતી હતી પરણવા માટે, એ દરમિયાન એમના પતિને એમ કહેવાય કે સર્પદંશ થાય છે.
હા
આપ જોઈ શકો છો એમનો પાળિયો, સર્પ મૃત્યુ કરડે છે, પછી એમનું મૃત્યુ થાય છે.
હા, એ છે, પાળિયો છે.
ત્યારબાદ એમના જે ધર્મપત્ની છે, આ પાળીઓ જોઈ શકો છો, આ સતી માતા, એમને ખબર પડી, હાય હાય મારો ધણી જે છે એમને તો સર્પદંશ થયો, તો હવે તો મારે પણ એમની હારે હારે હરગા પરની કેડીએ જવું પડે.
હા હા,
ત્યારે એવો પણ એમ કહેવાય છે કે પોતે એમની ચિતામાં એમનું એમનું માથું ખોળામાં લઈ અને પોતે સતી થાય છે, ચિતામાં બેસી જાય આ સ્થાન ઉપર.
આ સ્થાન ઉપર
તો ગાળા ગામના પાદરની માલિપા આ ઐતિહાસિક જગ્યા આવેલી છે દોસ્તો. વિશેષપણે હું યાદ કરીશ કે અમારા એક જબરદસ્ત મિત્ર અહીંના દરબાર, બરાબર છે, આપણે નામ શું હતું શૈલેષભાઈ એમનું?
રણુભા,
રણુભા દરબાર. એ રણુભા દરબાર એમ કહેવાય કે અત્યારે તો આપણી વચ્ચે હયાત નથી, પણ અમે જ્યારે પણ આવીએ ત્યારે અમને ચોક્કસ યાદ કરીએ છીએ, કેમ કે બધા પાળિયાઓનો અમને એમણે પરિચય કરાવ્યો અને બહુ જબરદસ્ત અને ગાળા ગામના મળવા જેવા માણસ હતા.
દરેક પાળિયાનું પોતે બહુ સારામાં સારું સંભાળ રાખતા.
હા,
સવારમાં એને દરેકની સાર સંભાળમાં ટૂંકની અંદર સાફ સફાઈ કરવી, ચકલાને ખિસકોલાને બધાને ચણ નાખવા એમનું રોજિંદાનું જીવન કાર્ય હતું.
એટલે રણુભાને પણ આપણે ખૂબ ખૂબ યાદ કરીએ. મળવા જેવા ગરાસિયા દરબાર હતા આ ગામના, ઝાલા દરબાર.
હા હા.
અને દોસ્તો, આ સતી માતાના આપણે દર્શન કરીએ. બાજુમાં એમના પતિની ખાંભી છે, આપ જોઈ શકો છો.
તો મિત્રો, જેમ આઝાદભાઈએ કીધું એમ આપણે આજે છે એમના ભાવિ પતિનો પાળિયો છે અને આ જે કુંવારા સતીમાં એમનો આ પાળિયો છે અને લોકો આજે પણ શ્રદ્ધાપૂર્વક અહીંયા જે છે એ માનતા માને છે.
આજે પણ બધાના કામ કરે છે.
અને જેમ આઝાદભાઈએ કીધું ટૂંકની અંદર હાવ આપણને કે ભાઈ વેવિશાળ એમનું થઈ ગયેલું અને જાન પ્રસ્થાનના સવારમાં દિવસે સવારની અંદર એમ કહેવાય કે એમના જે પતિ હતા એમને સર્પદંશ થયો, જેના કારણે એમનું અવસાન થયું.
હમ
અને એ અવસાન દરમિયાન પોતે એવો નિર્ધાર કર્યો કે ભાઈ હવે તો મારા પતિની સાથે મારે પણ એ સરગા પરની કેડીએ પણ મારે પણ મંડાણ માંડવું છે. એટલે પછી એમના પતિના પાછળ જે છે એ આ સ્થાનમાં તે પોતે જે છે સતી થયેલા. અને આઝાદભાઈ કંઈક દેખાડવા જઈ રહ્યા છે.
શૈલેષભાઈ તમે જો દોસ્તો, અહીંયા જે જે શ્રદ્ધાળુઓ આવે, ખાસ કરીને બહેનો, એ જો તમે જો આ બધો શણગાર ચડાવતા હોય છે માતાજીને.
હા હા હા, સતીમાનો શણગાર છે બધો.
આ તમે જો આની અંદર નાનકડો દાંતીઓ છે, મહેંદી છે, પછી ચૂડલીઓ છે, અત્તર છે, માતાજીનો સોળ શણગાર તમે જોઈ શકો છો દોસ્તો.
હા હા, આમાં લખેલું છે પણ જો તમે માતાજીનો સોળ શણગાર. હમ
ખાસ કરી અને નવરાત્રી હોય અથવા દિવાળી કે નવા વર્ષો આવતા હોય ત્યારે આપણે આપણા આ બધા પૂર્વજોને વિશેષપણે યાદ કરતા હોઈએ છીએ.
હા
ત્યારે આ બધી આપ જોઈ શકો છો આ બધું.
હા હા, શણગાર છે બધો.
તો ઠેર ઠેર દોસ્તો આ બધી ભાવ છે, આ બધી શ્રદ્ધા છે. અને ઝાલાવાડમાં તો હું એમ કહીશ, હા,
અને તમારે પૂર્ણ ઇતિહાસ વાંચવો હોય તો ગોપાલ બારોટ જે આપણે સાહિત્યકાર છે તેમણે એમના પુસ્તકની અંદર કુંવારા સતીમા તરીકે આનો ઉલ્લેખ છે.
એમણે પુસ્તક લખેલ છે
તમે કદાચ ફેસબુકમાં પણ ગોપાલ બારોટનું સર્ચ કરશો તો તમને મળી જશે.
અને ગુજરાતના
ખાસ કરીને આ જે કુંવારા સતીમા અને એમનો જે છે પ્રસંગ એમને બહુ સરસ મજાનો જે છે એ પુસ્તકમાં અને ફેસબુકમાં કંડારેલો છે. તો આપણે હવે વિડીયોને બહુ લાંબો ન કરતા આઝાદભાઈ અને બંને આ એક પ્રોગ્રામનું આયોજન હતું એના હિસાબે ડાયરો હતો, એના હિસાબે અમે આવ્યા હતા.
ડાયરો ડાયરો
અને અમારી ખાસ શ્રદ્ધા છે, શ્રદ્ધાના હિસાબે ગમે તાણે અમારે ગાળા ગામમાં આવવાનું થાય અને કુંવારા સતી માતાજીના દર્શને ન આવે એવું તો અમારે બને જ નહીં.
એવું બને ને ફરજિયાત આવીએ છીએ.
અમે ફરજિયાત આવી અને શ્રીફળ છે, ચૂંદડી છે, અમે પણ અહીંયા અચૂક મૂકતા જ હોઈએ છીએ. આઝાદભાઈ, જય માતાજીની સાથે આપણે આ વિડીયોને કરીએ છીએ પૂર્ણ.